છે ખૂબ ઘડ્યો આ સંસાર, પૃથ્વી પાણી ને પર્વતા તે તો ખૂબ કીધો છે શણગાર. આ પરમાત્માએ જે આ શણગાર કર્યો છે ને, આ બધું કોઈ નાટક નથી કર્યું ભલામણ. હા, તમારા ને મારા જે પારસમણી અવતાર એક મનુષ્યનો પરમાત્માએ આ પૃથ્વી લોકની માલિકો આપ્યો છે ને, પ્રેમથી આવા એમ કહેવાય છે કે સદગુરુ મહારાજના વચનને સેવી અને તમારા જીવનને સાર્થક બનાવજો. ગુરુ આયા, ગુરુ આયા, ગુરુ આયા, ચેડે ચેડે ઉડે કોઈ ભલું થવાનું નથી. અને વચને જો ઊભા રહેશો, વર્તમાન ભક્તિ જો કરશો, તો આ કોઈ નાટક નથી. માણા આખો દાડો હાડ, હમણાં આ ભજનમાં ભગતે સરસ ગાયું હતું કે અહીંયા તો આવું કશુંય નથી, હે? એટલે આ ભગતે પણ ભજનમાં ગાયું હતું. આપણને આવો પારસમણી અવતાર પરમાત્માએ આ પૃથ્વીલોકની માલિકો એક પરમાત્માના ગુણગાન ગાવા માટે, એક પરમાત્માનું ભજન કરવા માટે આવો રૂડો અવસર આપણને એમ કહેવાય છે કે પૃથ્વીલોકની અંદર આલ્યું છે. નકે નથી કીધું સંતોએ કે પશુ કી પનિયા બને નરકા કશું ના હોય, નર જો સતકરણી કરે તો નરકા નારાયણ હોય, હોય ને હોય. હા, એક ખેતર હતું ને, એને ખેતરની બાજુમાં એમ રસ્તો હતો ને, એક રીહવાળા કાકા હતા અને પોસોટીઓ જોડ્યો. એમાં પેલો રસ્તામાં નીકળ્યો વાળો જે મુસાફર હતો ને, એ ઊભો રહીને કીધું કે કાકા, ખેતરમાં શું વાવો છો? કાકો કે નથી કેવું, તારે શું કામ છે? પેલો કે કોઈ નહીં ભલામણ, મારે હોયથી એમ કે નીકળવાનો રસ્તો છે, તારા ખેતરમાં ઉગશે તાર તો કોઈ સોનું નહીં રહે ને, ઉગશે તાર જોયું. પેલો કે વાવે ઈ જ તારો બેટો, વાવવું જ નથી ને, વાયો તાર તું જોઈએ કે. એટલે ખોટું ક્યાંનું પડ્યું રહ્યું? કાકાનું. એમ આવા મહાપુરુષોના સાનિધ્યમાં રહી વચનને સેવી, વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, જેને બ્રહ્માદિક લાગી જાય પાય. ભલામણ, એક બ્રાહ્મણને પણ પગે લાગવું પડે.
વાહ મહારાજ વાહ.
હા, આ તો કે અમન વરેલું છે, વરેલું અલ્યા, પણ તમે ક્ષત્રિય બ્રહ્મસો 24 અવતાર થઈ ગયા. જેનો વાણિયાનો દીકરો 3 કરોડનું મંદિર બનાવી અને એક ઠાકોર ધણીની મૂર્તિ બનાવીને મોય બેહાડતો હોય, એ આ વારસાગત, આનું આ લોહી, આનો આ દેહ, એમાં કોઈ તત્વ વધારે નતું, એ મહાપુરુષો થઈ જાય એના. આનો આ દેહ હતો ભલા માણસ. હા, આ તો તન કી જાણે મન કી જાણે, જાણે છે ચિત્તની ચોરી. શેના માટે છુપાવો જેના હાથમાં જીવન મરણની દોરી. આ હાડમાંસના પૂતળાની અંદર માણસ આખો દાડો ઓહમ સોહમ નામના શ્વાસ લે, પણ એ શ્વાસનું ઓક્સિજન ચોયથી મળે એ માણસને પૂછો, એને ખબર નહીં હોય.
આ ભાષા બોલે આખો દાડો, પણ એ ભાષા ચોય રહેશે ને એને એ માણસને ન ખબર હોય. હા, એ તો કોઈ સંત વિરલા જોણતા હોય. હમણાં ભગતે ભજન ગાયું તો 52 12ની વાત કરી છે. હા, 52 પતની બાજી તો આવે, પણ 52 12ની, 52 12 જો હવે જોકડ આવે. હા, એટલે હળી મળી આવા પ્રસંગને દીપાવું. હવે મને કોઈ ઘણો ટાઈમ નથી આપ્યો. હે, હા, એટલે આજ આનંદ, આજ ઉચ્ચરણ જો આ એક મરણ તિથિનો જે શોક છે ને, એ શોકનો નાશ કરવા માટે આવા મહાપુરુષોને બોલાવવામાં આવે છે. આ ગુણગાન પરમાત્માના જે ગાવામાં આવે છે ને, એ શોકનો નાશક માટે, એ શોકનો નાશ થઈ જાય. હા, આ શોકની પીડા જે મટાડવા માટે આવા રૂડા સંતોને બોલાવી, આવા અંશોને બોલાવી અને જે આ કાર્ય આદર્યું છે ને, એમને લાખ વાત ધન્યવાદ છે. ભગવાન નકળંગ ભોળોનાથ, મા ભગવતી એમને ખૂબ સુખી રાખે એવા અમારા અંતરના આશીર્વાદ છે. હા, નકે ધન તો ઘણા ને આપવું છે. કીધું નથી કે 5 યા 25 50 કા ઉપાડે કબ 100 200 ને 500 મંગાઈ ગો, 500 1000 10,000 મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન ક્યોં લગાઈ ગો. લક્ષ્મી કરોડ પાવે તો અડધે ખડદે માગે, એ લાલક ધીન ધીનક ધીન લાખ ધીન લાઈ ગો. કિશન બનન પે જાજન પે લાઈ ગો, સંતોષ નાહી કેરો કેસો દુખ જાય. ભગવાન કહે છે કે હે મૃત્યુલોકના મનુષ્ય, તને મેં કેટલું બધું આપ્યું છે અણમોલ, કે તું આ બહારનો તો શું કેમ જોવે છે, પણ તારા ભીતરમાં તું પાછો વળી જા. તને જે અણમોલ એક એમ કહેવાય છે કે રત્નજડી અવતાર, પારસમણી અવતાર કહેવાય, એ પણ તને આપ્યો છે મોઘો. કંપની ગમે એટલા લાખની ગાડી બનાવે, પણ એ તો હાંકવી તો ડ્રાઈવરના હાથની વાત છે. હાઈવે રોડ ઉપર હાંકવી છે કે સોકડીઓમાં ઠોકવી તો પછી એને ખબર હોય ને. હા, ઘણા તો તમે જુઓ, એક ગામડાના કાકો બજારમાં જા ને, એટલે આમ જોયું કે ડોશી જમી લ્યો, કે જમી લ્યો, તારે હેડો. લોજમાં જ લઈને, લોજમાં જ જઈને લડાવવાનું ચાલુ કર્યું. એટલે પેલો શેઠિયો હતો એ બધું જોઈ રહેલો કે આ ખાવા આવ્યા છે કે લડાવવા આવ્યા છે. એટલે પેલા ડોહો બા કે આ કોણ મગજમારી કરે, લાવો ને. ડોહો બાએ જમી લીધું. ડોહો બા જમીને એમ કહેવાય છે કે ડોશીમાં જમવા બેઠા ને પેલો શેઠિયો કાકા જોડે આવીને કહેવા માંડ્યો કે ભલામણ ધન્યવાદ છે આ બાઈના કુળને, ધન્યવાદ છે આ બાઈને કે કેટલા બધા એના ઊંચા સંસ્કાર કે ડોહાબા તમને ખવરાઈને જ ખાવા ગાધું. ડોહોબા કે સંસ્કારોની વાતો નથી કરે, અમારા બેના સોગઠું એક જ છે.
મો ખાઈરું તારે કે ડોશી વળગાડે છે ધોઈ. ઓય ધર્મ હારું અમે નથી બેઠા કે હે સોગઠા હારું બેઠા હે. હા, મૂર્ખ માણસને ભલા માણા ગમ ન હોય. એક મૂર્ખ માણસ ગમ કૂવામાં જઈને જોયું એટલે પાણીમાં સૂર્યનારાયણ દેખાતો હતો. એટલે મૂર્ખ હતો, આમ પાણી હિલોળા ખાય એટલે પેલો સૂર્યનારાયણે પણ હિલોળા ખાય ને, એટલે આર્યો દોડ્યો ગોમમાં, એક રોઢવું લાયો. પેલા આપણે પેલી ડોલીઓ પડી જતી મનાડીઓ કરતા ને લોખંડની, એવી એક મનાડી બધું રોઢવું ને બધું ખભે કરીને આવતો હતો. એમાં બીજા ચાર મૂર્ખા બેઠા હતા. એટલે ચો જાય છે કે આ સૂર્યનારાયણ કે કુવામાં પડી ગયા છે, કે હેડો આવો છો? આ તો કે ધર્મનું કાર્ય, કે હેડો અમી આમાં. ગોમ કુવે આયા, મજાડી નોશી એક વખત નોશી ના પકડણી આ સૂર્યનારાયણ, બીજી વખત નોશું ના પકડણો, ત્રીજી વખત
પાછળ અવાજ ઓછો રાખો.
એ તો નહીં જપી. એને આ મામાના માસીના બધા ભેળા છે હોય ને બધા. હા, આ તો ના જપે. આ તમે ભેલડીમાં હમણાં પરમદાડે ડોસીઓ પકોડી ખાતી હતી, બોલો. બટકું ભર્યું ને બટકું ભર્યું, લુંદો બારી આવ્યો. મેં કે આ લ્યો, આ શિવાજીનો જન્મ આલી હતી, આ મહારાણા પ્રતાપનો જન્મ આપે ભલામણ? હે, ઊભો ઊભો પકોડીઓ ખોય. એટલે સમયને થોડું માન આપી. હા, માં તો એવી હોવી જોઈએ ભલા માણસ, જીજાબાઈ જેવી. એ રસપુતાણી જ્યારે ધીંગાણે સડીને શિવાજી પેટમાં હતા ભલા માણસ, અને જ્યારે વાર નજીક આવી ગઈ ને જીજાબાઈ ગભરાવા માંડી, તારે શિવાજી પેટમાં બોલ્યો તો કે માં એડી માર. અને જ્યારે ઘોડાને એમ કહેવાય છે કે એની જનતાએ એક એડી મારીને સૂર્ય આથમી ગયેલો, લાલ બમ થઈ ગયેલો, સંધ્યા ટાણું થઈ ગયેલું, અને ઘોડીએ સલંગ મારી એવો શિવાજીનો જન્મ થઈ ગયો. અને માના કુખમાંથી નીકળીને શિવાજી એમ કહેવાય છે કે હોમે શિવાલય હતું એને જઈને ટકરાઈ ગયા. એ વખતે તો જો આ બધી હુયણીઓ ને બધી હતી, કોઈ ડોક્ટરો નતા. અને આ રસપુતાણીની તાકાત જુઓ ભલા માણસ, જેની ડિલિવરી થઈ છે. અને એમ કહેવાય છે કે ફોટમાંથી કટાર કાઢી અને એની ઓર કાપી શિવાજીને એમ કહેવાય છે કે એની કુખમાં બેહાડી દીધો ભલા માણસ. હા, માં જન્મ આપે અને માના કરતા મહિમા આવા મહાપુરુષોનો મોટો કીધો છે. આ સંત છે ને, માં સુવાડે ને સંત જગાડે ભલા માણસ. તમને જગાડે જીવનની માલિકોર, અંધકારની માલિકોર. જે આત્મા ભટકતો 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 કેટલાય જન્મો ધારણ કરતો કરતો જે આવેરો છે, આ તમારી મારી ઓળખે ને તો બધી ચોપડાની ઓળખે ઓળખો છો કે આ મારી માસી ના મારો માહો ના મારો કાકો ના મારો બાપો ના મારો મોમોન, આ મારી મોમીન. પણ આ તમારામાં જે પરિબ્રહ્મ નારાયણ જે આ ભાષામાં બોલી રહ્યો છે ને, એ કોણ નાતીનો છે? એ ભલામણ કેટલેથી જન્મો ધારણ કરતો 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 તમારા મનુષ્ય અવતારના પૂતળાની માલિકો આવ્યો છે. તો સારા સારા કર્મો કરી લેજો. આ મનુષ્ય આવ્યો છે આવ્યો છે, પણ જાણ્યો નથી મનખા દેહ તણો મરમ. શેર અનાજને કારણે તે તો કોટી બાંધી દીધા છે કરમ. હા, અને આ બાજુ મહાપુરુષોએ કીધું છે કે જેવું કર્મ કરશો એવું ફળ મળશે. જીતેન્દ્રિય બનો, તમારી ઇન્દ્રિયોને જીતવી પડે. અને તમારી ઇન્દ્રિયોને જીતીને જ્યારે જીતેન્દ્રિય તમે જ્યારે ઇન્દ્રિયોને જીતો ત્યારે તમે જીતેન્દ્રિય કહેવો ભલામણ, એમને એમ ન કહેવો. અને તમારી ઇન્દ્રિયોને જીતીને જ્યારે તમારું મન પ્રભુતામાં જાય ને, તારો તો અહીંયા બધું અજવાળું અજવાળું ભલામણ. આહા, બજારો દેખાતી હોય, પણ તમે એટલી હદે જોતા રહે ને, વિશ્વા હોય તો પરમાત્મા આવે. ધનો ભગત ખેતરમાં બિયારણ લઈ જતા હતા, હોમાં સાધુ આયા અને કીધું કે ધના ભગત સીતારામ.
વાહ મોજ વાહ મોજ વાહ.
એણે કીધું કે સીતારામ, ખેતરમાં જોજો કે હા, આજે ખેતરમાં વાવણી કરવા માટે આ ઘઉં લઈને જઉં છું. પણ સાધુડા એટલું બોલ્યા હતા કે હે ધના, કાલનો અમે ટુકડો નથી ખાધો ભલામણ. એ વખતે કાઠું હતું, જો અત્યારે તો બધું મળી રહેશે. અત્યારે તો જો પકોડીઓ ને બર્ગર ને પીઝા ને ઓહો, જામ દાબેલી ને સોટી જેલી દાબેલી ને ઉખડી જેલી દાબેલી, જેટલા મહિના દાબેલા મળે. આવું ખાઈ ખાઈ અને રણા આ શરીરનું શુગર બગાડશો મત, રોગ થાય ના થવાના. આ છેલ્લે આ પકોડીયાવાળા તો શું છે, આ માર્કેટમાં જો હળેલો બટાટા લાવીને બધું આ એનું જે ગ્રેવી બનાવે ભલામણ, એ હારા બટાટા ન હોય, કોઈ ખાશો મત. અને નરવા છોકરા નરવા શેડાળા ડેફરાણા પાકશી, આવું બધું ખાઈ ખાઈ કોઈ ધર્મની રક્ષા ના કરી કે તારે? હા, કે માંસ માટી ખાવા શું થાય? ચમ શું થાય? તમારું રાક્ષસી રૂપ થઈ જાય ભલામણ, કોઈ શકન ના લે તમારા. હા, પાણીથી વાણી અને અન્નથી મન. અન્ન તમે જેટલું ચોખ્ખું ખો ને, અને આ બાજુ ભરી સભાની માલિકો એમ કહેવાય છે કે દ્રૌપદી ભીષ્મ પિતાને પ્રશ્ન કર્યો હતો કે દાદા, તમે તો એવડી મોટી પૃથ્વીની માલિકો તપસ્યા કરી છે ને, કદાચ જો તમે તમારા સત્તાનો સદુપયોગ જો કર્યો હોત ને તો મારી આ દશા ના થોત. આ સભા વસે જે આ દુશાસને દુર્યોધને જે મને નગ્ન કરી, હે, છેલ્લી ગોઠ પકડી હતી દ્રૌપદીએ, જેટલો વિશ્વાસ, એની સાડીઓ ખેંચી લીધી ભલા માણસ, એક અબળાને લોટી ભરી સભામાં. અને છેલ્લી ગોઠે એમ કહેવાય છે કે બાઈને લાજ આવીને એની ગોઠ પકડી અને પેલા મળદ મુસાળા બેઠા હતા ને, પોસ પાંડવો બેઠા હતા, ધર્મરાજા બેઠા હતા, નિકુલ બેઠા હતા, સહદેવ બેઠા હતા, ભીમ બેઠા હતા. અને દ્રૌપદી ગાંઠ એમ કહેવાય છે કે એની સાડીની છેલ્લી ગોઠ પકડી અને ઊંચું મોઢું કર્યું હતું કે હે કનૈયા, રખી લે લાજ બાપ. અને કનૈયો પરમાત્મા પ્રગટ થયો ભલામણ આયો. એટલે કીધું છે કે ભક્તોની ભીડે ક્યારે ના આવ્યો ભલામણ. ભીડ પડી અને તમે મને બોલાયો ને ભગવાન કે હું ના આવ્યો એવું કોઈ દી બને નહીં. આ તો તમને હું હાથ, પગ, હોઠ, જીભ, આ બધું તમારું જે હાલ હાલે છે, ચાલે છે, બોલે છે અને ડોલી રહ્યો છે ને, એટલી ઘડા પરમાત્મા કે તમને સુખમાં દુઃખમાં હું સાથ આપી રહ્યો છું ભલામણ. તમને તાવ આવે, તમે બીમાર થઈ જાઓ, ગમે તે થાય, પણ ભગવાન દૂર થાય ના થાય. એટલે એ વચનને સેવી લેજો. અને આ બાજુ એમ કહેવાય છે કે ધના ભગતે પેલું ઘઉંનું બિયારણ પેલા સાધુને આલ્યું કે લ્યો રોટલો બનાવીને ખાજો. પણ એની ધર્મપત્નીનો સ્વભાવ ખૂબ ટાઈટ હતો ભલામણ, ઝઘડાવાળો હતો એની ધર્મપત્ની. આ તો નર નારીનું એક મતું તો સરગાપોરમાં થાય હતું. 5 જણા લઈને ચા ચા છેલ્લે ઓર્ડર કરો કે ચા બનાવજે, છૂટી હોડીસી આવતી હોય. આ ઘણી જગ્યાએ ચાનું કે પણ મને તપેલા ખખડતો હોય એના ઉપરથી ખબર પડી જાય, કોઈ ઊભું ના રહેવાય ભલા મને, હે મેસેજ મળી જાય. હા, જેમ મોબાઈલમાં મેસેજ પડે એવો પડે. તમારા ઘરે કોઈ દુર્ગુણોનો માણસ આવે ને તો તમે તાકો ને ભલા માણસ, તો તમે અરીસામાં દેખાય એમ દેખાય. એની ગતિ કઈ ચાલી રહી છે, હે એનો સંકલ્પ વિકલ્પ. સૂક્ષ્મના નાડી તો બધાને હોય. સૂક્ષ્મના નાડી અમુક અમુક ટાઈમે ચાલુ થાય એટલે માણસ શ્રદ્ધાળુ થઈ જાય કે મંદિરમાં જવું, આવા કોઈ મહાપુરુષોના ચરણમાં જતું રહેવું છે, હવે ઉધમ નથી કરવું. કરવું હોય તો કરો. આ બાજુ ના કીધું કે સલેલ નર સુધરે નહીં સો સાધુ કો સંગ, મુજ ડબોળ્યો ગંગ મેં ભલા માણસ રહ્યો તંગનો તંગ. જે મનમુખી માણસ હોય, કોઈ આવા મહાપુરુષોના શબ્દો અભળી અને એમ કહેવાય છે કે એનું પાત્રતા નથી કેળવતો ને, એને ઇન્દ્રિયોનો રોગ થાય. હા, એને લખવા પડી જોઈએ, એની કિડનીઓ ખરાબ થઈ જાય, એના ફેફસા બગડી જાય. પાસે પડ્યો હોય પાણીનું માટલું, એને પાણી પીવાના હોશ ના હોય ભલા માણસ, એવો કરી નાખે. એ બારે ના ગોઠે એટલે મોંથી ચાલુ કરે. હા હા, તો તમને એમ છે કે અમે જ છો, તમે નથી એમાં ભલા માણસ. માનવ જાણે મેં કરું કરતર બીજો કોઈ, આદરા તારા હાથ વચ્ચે રહે મારો હરી કરે શું. આ તો પરમાત્માના હાથની. હવે થોડું ધના ભગતનું રહી ગયું છે, કેવા જરો. હા, અને ધનો ભગત એમ કહેવાય છે, ખેતરની માલિકો જઈ અને પોસોટીઓ જોડ્યો, ભગવાન સૂર્યનારાયણને પજે લાગી, ધરતી માતાને પજે લાગી અને પેલું ખોયલું હતું ને એમાં રેત ભરી, રેત ભગવાનનું નામ લઈ રેત પહેરી કે હમણાં ભગતણી આવશે તો મારી ધૂળ કાઢી નાખશે ભલામણ. અને બીકના માર્યા ધના ભગત એમ કહે છે, એમ મહાપુરુષો એમ કહે છે કે વાયો વેળું ને ઉજા તુંબડા ભલામણ. વેળું કહેતા એક રેત થાય શાસ્ત્રોની ભાષામાં. વાયો વેળું ને ઉજા તુંબડા. હવે શેતર શેટું, સમય થઈ ગયો વધારે, વાવણી કરીને આવતા રહ્યા અને બરોબરનો મેં પડ્યો. એમાં હવને ઉજ્યા ઘઉંને બાજરા ને ધનાને ઉજ્યા નરવા વેલે વેલા તુંબડે તુંબડે ભલા માણસ. એટલે એના કોઈ વાંક નતા, પણ પાડોશી જપી નહીં. ખેતરમાંથી આવે ને એટલે ભગતણી આવીને કહે કે તમારો ભગત જેવો ગોડો, અમારે હવને ઘઉં ને બાજરીઓ આમ ભલા માણા, તમે અહીં જુઓ તો ખરી, અને તમારા ખેતરમાં તો તુંબડે તુંબડા નરવા વેલા વાયા. ભગતણીનું મગજ જ્યું ધતડાઈને ભગતને ખેતરની માલિકો ભગતણી લઈને જી અને ખેતરને જેઠે ઊભી રહીને ભગતણીએ જોયું કે ઓ તારું ભલું થાય તારું, આ ઘઉં જો મેલ્યા હતી, આ વાયુ શું? અને ભગતણી રીશે બળીને એમ કહેવાય છે કે એક તુંબડાને પાટું મારી ભલામણ, અને મોંથી એમ કહેવાય છે કે 5 કિલો ઘઉં નીકળ્યા. બીજું તુંબડું ફોડ્યું, એમાંથી પાછા એટલા ઘઉં નીકળ્યા. અને ત્રીજાને પાટું મારીને એમાંથી નીકળ્યા. અને ધના ભગતના ભલા માણા રૂવાટા બેઠા થઈ ગયા કે આયો મારો નાથ આયો. હે એટલે કીધું છે કે ભક્તોની ભીડે હું તો ક્યારે ના આયો, કહે છે રણછોડ રાયો, ધના ભગતની ભેટીએ ગાડા ભરી ભરીને ગભર ના આવ્યો. અત્યારે ભરોસો હોય તો જુઓ, તમે એક નીતિથી એક ટેકથી ગુરુના વચનને સેવી અને જો ભક્તિ કરો ને તો તમને અત્યારે એનું સુખ પ્રગટ થાય. આ તમારી સોબડાની હોય છે, તમારા છોકરાનો હગાઈ થઈ જાય અને તમે જુઓ બધું સુખ ભરેલું ને ભરેલું લાગે, પણ તમે આચરણમાં હો તો ન કે બોલવાની ભાષામાં આવતું હોય ને મોએ ફિલ્મ બીજી ચાલતી હોય, શું કોમની? હે એ તો તનકી જાણે છે, મનકી જાણે છે. જગતની સામે જે ગુનો કરેલો ભલા માણા જગત તમને છોડી જશે, પણ એકાંત પડીને જો કોઈ એવા કુવિચારો કર્યા ને તો પરિબ્રહ્મ નારાયણ ભગવાન નથી છોડવાનું. આમ રસ્તાની માલિકો એમ કહેવાય છે કે ફકીર બાવો નીકળેલો ને એને કોઈએ પૂછ્યું કે બાપુ ચો જોશો? અને બાપુએ પછી એને જવાબ આલ્યો એવું.